પોરબંદરની ચેમ્બર ઓફ કોમર્સ સહિતની વિવિધ સંસ્થાઓ દ્વારા પોરબંદરથી ભાવનગરની ટ્રેન શરૂ કરવા અનેક રજૂઆતો કરવામાં આવી હતી, ત્યારે રેલવે વિભાગ દ્વારા પોરબંદરથી ભાવનગર ટ્રેનની કનેક્ટિવિટી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
પોરબંદરના રેલવે સ્ટેશનથી અનેક ટ્રેનો કાર્યરત છે, પરંતુ પોરબંદરથી ભાવનગર જવા માટે એક પણ ટ્રેન કાર્યરત નથી. જેથી પોરબંદરના ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા અવારનવાર પોરબંદરથી ભાવનગરની ટ્રેનોના પ્રારંભ કરવા રેલવે વિભાગને રજૂઆત કરવામાં આવી છે. જે રજૂઆતને લઈને રેલવે વિભાગ દ્વારા પોરબંદરથી ભાવનગર ટ્રેનની કનેક્ટિવિટી શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ટ્રેન આગામી 16 ડિસેમ્બરથી શરૂ કરવામાં આવશે.
હું જિજ્ઞેશભાઈ કારિયા, porbandar ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે આપણી porbandar ચેમ્બર ઓફ કોમર્સની અને પોરબંદરના શહેરીજનોની ખૂબ જ લાંબા સમયથી માંગણી હતી કે porbandar ભાવનગર ટ્રેન ચાલુ કરવામાં આવે. આ બાબત માટે આપણા સાંસદ રમેશભાઈ ધડુકે પણ ખૂબ જ મદદ કરી હોય અને રમેશભાઈ ધડુકના સાનિધ્ય નીચે જ પરમ દિવસે સાંજે 7 વાગે જેતલસર ત્યાં ઉદ્ઘાટન કરવામાં આવે છે અને આ ટ્રેન પોરબંદરથી સવારે 7:30 નીકળશે, બપોરે 1:10 ભાવનગર પહોંચશે, ત્યાંથી બપોરે 3 વાગે રિટર્ન થશે, રાત્રે 10 વાગે પાછું porbandar પરત આવશે. એટલે porbandar ભાવનગર માટે કોઈ રૂટ નથી વર્ષો થયા કે જે માંગણી હતી બ્રોડગેજના સમયની, એટલે 1978થી માંગણી હતી, એ માંગણી પોરબંદરની સંતોષાઈ ગઈ અને આ માટે આપણે રમેશભાઈ ધડુક સાહેબનો આભાર માનીએ છીએ, ભાવનગર ડીઆરએમ સાહેબનો આભાર માનીએ છીએ અને ડીસીએમ સાહેબનો પણ આભાર માનીએ છીએ કે પોરબંદરને આવી સારી સુવિધામાં મદદ કરી. એ માટે પોરબંદરની જનતાએ પૂરેપૂરો લાભ લેવાનો રહેશે અને porbandar ભાવનગરની ડાયરેક્ટ ટ્રેન ચાલુ થઈ ગઈ છે, જે આપને જણાવું છું.
પોરબંદરના રેલવે સ્ટેશનથી ઉપડતી porbandar વેરાવળ ટ્રેનને પણ રાજકોટ ડાયવર્ઝન કરાયું છે, જેથી હવે સવારના સમયે પણ રાજકોટ જવા માટે ડાયરેક્ટ ટ્રેન મળશે. અશોક થાનકી, Gujarat News, Porbandar.